જન્મ-મરણના દાખલામાં નામ સુધારવાના નવા નિયમો જાહેર થયા છે. શું છે નિયમો? હાય, હું છું ડૉક્ટર અમીષા. નવા નિયમમાં ઘણા બધા લોકોના પ્રશ્નો જે હતા એનું સોલ્યુશન, એનું સમાધાન આવી ગયું છે. બાળકના જન્મના પ્રમાણપત્રમાં પિતાના નામની કોલમમાં માતાનું નામ દાખલ થઈ શકે કે નહીં? છૂટાછેડાના કેસમાં બાળકની કસ્ટડી જો માતા પાસે હોય તો એમાં માતાનું નામને અટક લાગી શકે કે નહીં? એ સિવાય બાળકના નામની પાછળ પિતાનું નામને અટકમાંથી પિતાનું નામ કાઢીને ખાલી અટક લખવી હોય તો થઈ શકે કે નહીં? પિતાનું નામને અટક કાઢીને ખાલી બાળકનું નામ લખવું હોય તો એવું થઈ શકે કે નહીં? એ બાદ મરણના પ્રમાણપત્રમાં પૂરા નામ અને પાછળ અટક ખાલી લખવી હોય અને ખાલી નામ લખવું હોય એવું પણ થઈ શકે છે. ખાલી ને ખાલી મરણના પ્રમાણપત્રમાં નામ લખવું હોય અને અટક કાઢી નાખવી હોય તો પિતા અને પતિનું નામ કાઢી નાખવું હોય તો પણ થઈ શકે છે. પરિપત્રનો ફોટો હું અત્યારે આ વિડીયોમાં પણ જોડે એડ કરી રહી છું, એટલે તમે પણ પોતે જોઈ શકો છો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે આ ઇન્ફોર્મેશનના આ વિડીયોને જરૂરથી શેર કરો.